અહીંયા બેઠેલી તમામ દીકરીઓને વિનંતી છે કે બ્યુટી પાર્લરની બદલે લાઇબ્રેરીમાં થોડુંક ઇન્વેસ્ટ કરવાનું રાખો, મેન્ટલ મેકઅપ કરો, જેથી કરીને જગતે તમને જોવાની નહીં, તમને સાંભળવાની મજા આવે. જે પુરુષ તમારા દેખાવના આધારે તમને જજ કરે છે ને, એ પુરુષ તમને જોવે છે, તમને સમજતો કે સાંભળતો નથી. તમારે એ કરવાની જરૂર છે. આ જગતમાં કોઈ પુરુષ છે એના તમે એવા વખાણ સાંભળ્યા? દેખાવડો છે, રૂપાળો છે, ધોળો છે, ઊંચો છે. આપણે સીધું એમ કે ભણેલો છે, નોકરી છે, ગાડી એની છે. જો તમે સમોવડીની ઝંડો લઈને નીકળ્યા હો તો પેરેલલ આય લઈને નીકળો, સફળતાનો લઈને નીકળો, ડિગ્રીનો લઈને નીકળો, શિક્ષણનો લઈને નીકળો. અને શિક્ષણમાં તો અત્યારે ઘણી બધી હદે આમ તમે જુઓ તો મહિલાઓ કરતા મહિલાઓ જ આગળ છે. ડખો જ હવે તો થોડો કોણ ત્યાં થઈ ગયો છે. એના બદલે થોડું જાતમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાનું રાખો. આટલા બધા ખભા ઉતરી ગયેલા નીરસ થઈને જીવવાનું ને બદલે થોડા ખભા ઊંચા કરીને ચાલો. એવું તમે આ જગતમાં એક પણ કામ નથી કર્યું કે જેના હિસાબે તમને શરમ આવી જોઈએ. અને અહીંયા બેઠેલી સમાજની તમામ વ્યક્તિઓને એક નમ્ર વિનંતી છે કે જ્યારે જ્યારે સમાજની કોઈ દીકરીની એકાદ ભૂલ તમારી નજરની સામે આવે તો એને ફોરવર્ડ ન કરવાની હોય. બિનજરૂરી સીસીટીવી કેમેરા બનવાનું બંધ રાખો. ભાવનગર મહાનગરપાલિકાએ ચોકે ચોકે ગોઠવ્યા છે અને તમારા બહાર નથી પડ્યા એટલું જ. ફોરવર્ડ કરવાના બદલે જે ઘરમાં આવી સ્થિતિ બની હોય ને ત્યાં મોટો ભાઈ કે મોટી બેન થઈને ઊભા રહ્યો કે તમારી આ મુશ્કેલીમાં અમે તમારી સાથે છીએ. આમાં કોઈ આખા પરિવારે આત્મહત્યા ન કરવાની હોય, આ તો સામેવાળાએ આત્મહત્યા કરવાની, કોકનો વિશ્વાસનો ભંગ સામેવાળાએ કર્યો છે, એ તો બેટા શ્રદ્ધા મૂકી તો માણસ તરીકે જીવી છો. પણ આપણે બધા એવા પરિવારની બાજુમાં જવાના બદલે ચાર જણને ફોન કરીએ અને બહેનો ખાસ શું નવીનમાં, એટલે એમ કે કાંઈ નહીં, લે તે તમને કઈ ખબર જ નથી લાગતી, ફલાણા ભાઈના ઘરે ન થયું. સાચું કહો, હસવાની નહીં, આવું જો આપણે કરતા હોય તો દુઃખની વસ્તુ છે. ઈશ્વર સૌનું ઢાંકીને બેઠો છે ને એની કરુણા છે. આપણે સારા છીએ એવું માની લેવાની જરાય જરૂર નથી. આવી ઘટનાઓ બને તો માણસ તરીકે આપણું છે કે એના ઉપર ધૂળ નાખવાની હોય અને વૃક્ષ વાવી દેવાનું હોય કે જેથી કરીને સભ્યતાને એના ફળ મળે. એ કેટલોમાં હળો હતો ને ખબર ન પડે. આ તો એવી દીકરીનું થતું હોય, બે જણા રિવ્યુ પૂછે તો આપણે આમ તો બધું સારું છે પણ છતાં તપાસ કરી લેજો. આ એક વાક્ય છે એ આખું જિંદગી બગાડી નાખે.
સમાજ એકઠો કરવાનું આખી આ ઝુંબેશ જ એટલા માટે છે કે સમાજમાં એકાદ આવી ભૂલ થાય તો સમાજ સાથે રહીએ, પાસે રહીએ અને પડખે રહીને. સાહેબ, આ જગત તો ભણકારાનો પ્રદેશ બની ગયો છે, હોંકારા દેતા થોડાક થાવ. કે અડધી રાત્રે તમારે કોકને ફોન કરવો હોય તો 4-5 પાત્રો એવા તમારી આજુબાજુ હોય કે આવી મુશ્કેલીમાં બાજુ મારીએ. અને ખાસ કરીને સ્ત્રીઓને કહું છું, ફરીવાર સ્ત્રીઓને જ કહું છું કે જ્યારે આવી સમાજમાં દુર્ઘટના બને તો એની માને, એની બેનને, એને ભાભીને બહાર નીકળવાનું અઘરું પડે ને, તમારી તીક્ષ્ણ નૈણોને છે ને થોડાક નીચા રાખો. એવી વેધકતા જરાય સારી નથી કે જે કોઈકને નીચે જોઈને તમને આનંદ આવતો હોય. જે કોકને પડી જવાથી, કોકના પડવાથી તમને આનંદ આવતો હોય તેને વિકૃતિ કહેવાય, આનંદ ન કહેવાય. મને ભૂખ લાગે અને હું ખાઉં એ મારી પ્રકૃતિ છે, ઈશ્વરે બતા આપેલી વાત છે. પણ તમને હું ખાતા જોઉં ને તમારામાંથી હું બટકું લઈ લઉં એને વિકૃતિ કહેવાય. પણ હું ખાતી હોઉં ને મારા આંગણે કોઈક ભિખારી આવે ને માગે ને મારી અડધી રોટલી એને આપી દઉં એને જ સંસ્કૃતિ કહેવાય. સંસ્કૃતિ બચાવવાનું એક બીજું કારણ માત્ર દીકરીઓ નથી, આપણે થોડુંક બદલાવાની જરૂર છે. મા બાપ તરીકે આપણા ઉછેરમાં પણ અને સમાજ તરીકે. સમાજ એટલે હું, બીજું કોઈ નહીં. આપણે એવું માનીએ કે સમાજ એટલે આ બધાય, હું નહીં, હું તો સરસ માણસ જ છું. આપણે કોઈ દી કોઈનું કરીએ જ નહીં, ખાલી ફોરવર્ડ મારીએ, બીજું કંઈ ન કરીએ. અને ફોરવર્ડ મારો ને ત્યારે થોડુંક ધ્યાન રાખો કે કેટલું સાચું ને કેટલું ખોટું છે. હવે તો જે આખી એઆઈ વાળી સ્થિતિ આવી ને એમાં તમે ખબર નહીં પડે કે આ કયા સાચા ને કયા ખોટા. તમને ખબર હશે હમણાં થોડાક વર્ષ પહેલા એલન મસ્કને આમાંના યંગસ્ટર્સ ઘણા બધા ઓળખતા હશે. એલન મસ્કનો એક ફોટો કીર્તિબેન ટ્વિટર પર આવ્યો કે જેમાં એણે શેરવાની પહેરી હતી. અને આપણે વોટ્સઅપમાં, યુટ્યુબમાં, ન્યૂઝ ચેનલોમાં છપાયું કે તમે જો આપણે બધા લગ્નમાં પેન્ટ પહેરીએ છીએ, સૂટ પહેરીએ છીએ, આ એલન મસ્ક છે શેરવાની પહેરે છે, એલન મસ્ક શેરવાની પહેરે છે, ડીપીમાં મુકાઈ ગયું, સ્ટેટસમાં મુકાઈ ગયું, સંસ્કૃતિ બચી ગઈ, સંસ્કૃતિ બચી ગઈ. એલન મસ્કે પોતાના એકાઉન્ટમાંથી, ટ્વિટરમાંથી કીધું કે આ એઆઈ છે, મેં જિંદગીમાં કોઈ દી શેરવાની પહેરી નથી, આ મને પહેરાવડા મોર્ફ કરેલો ફોટો છે. એવી સ્થિતિની અંદર કોઈક આવા ફોટા, કોઈક આવી તકલીફો આવે તો એ સમયે ખુલ્લા દિલે સત્ય શું છે એ જાણવાનો પ્રયાસ કરો. આપણે અત્યારે ઘણા બધા તમે જોતા હશો, ન્યૂઝમાં પણ એવું જોવું છે કે ફલાણા ભાઈયા સાથે આવું સ્કેમ થયું, ફલાણા બેન સાથે એવું સ્કેમ થયું. તમને ક્યારે સમજાય છે કે બધું શું કામ થાય છે? થોડી દીકરીઓને આ બાબતે અવેર પણ કરો. ઇન્સ્ટાગ્રામના મેસેન્જરમાં એક એપ છે કે તમે ઇનબોક્સમાં મેસેજ કરો, એમાં એક વિડીયો કોલ આવે, એટલે બાય ક્યુરિયોસિટી આપણે ફોન ઉપાડીએ. હવે તમે ફોન ઉપાડો છો ને ત્યાં તમારો પહેલો ફોટો તો આવી ગયો, પછી પહેલા પ્રશ્ન તમને ખબર પડી જાય કે આ ખરાબ વ્યક્તિનો ફોન છે, એટલે તમે કટ કરી નાખો.
પણ તમારો ફોટો આવી ગયો છે અડધી રાતનો. પછી એમાં ધીમે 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 મોર્ફિંગ ચાલુ થાય, આજુબાજુનું બધું ચાલુ થાય અને પછી બ્લેકમેલિંગ શરૂ થાય. અને એમાં સૌથી વધુ આપણને ખબર છે કે વૃદ્ધોની તકલીફ થઈ જાય અને પછી આવું બધું બ્લેકમેલિંગ વાળું બહાર આપે એટલે આપણે એમ કે દાદાને હજી છૂટતું નથી. પણ કોઈ એવું નથી વિચારતું કે અડધી રાત્રે વૃદ્ધ માણસો સાથે વાત કરવા વાળું કોઈ નથી ને, એટલે કોઈ પણનો ફોન આવે ને એટલે ઉપાડાઈ જાય છે ફોન. એના બદલે આવી દુર્ઘટના ક્યારે પણ સ્ત્રી સાથે બને, પુરુષ સાથે બને, છોકરી સાથે બને, જાહેરમાં તમે જ સમાજમાં પાડી દો બહાર કે આવું મોર્ફિંગ થયેલું છે, સાવચેત રહેવા. ઓલી જે નાની નાની ધાણીઓ ફૂટ્યા રાખે ગામમાં અને શેરીઓમાં, એના બદલે આવું બધું કરવાના બદલે સ્વસ્થતાથી આ સમાજની તમામ દીકરી વટથી બહાર નીકળી શકે. અને ભૂલ કરવાનો અધિકાર ખબર નહીં 21મી સદીમાં જેટલો આપણે દીકરાને આપીએ છીએ એટલો દીકરીને કેમ નથી આપતા. મેં કીધું એમ કે ઓલો રમીમાં રમી ગયો હોય એને ખાડા ખોદવા ન મોકલીએ, ભણતી દીકરીને ઉઠાડીને એમ કે બે ઘરના કામ કરવા જા ભાઈ, ઉઠમણું કર્યું છે આપણું. અને અત્યારની સૌથી વધુ મોટી તકલીફ એ છે કે સમાજમાં જેને આપણે આઇકોન ગણીએ છીએ, જેને આપણે મહાન ગણીએ છીએ, જે ઋતિક રોશન ઓલું કહો ના પ્યાર હે વાળી એક સિચ્યુએશન હતી, એ ગીતની અંદર આ એક ગીત હતું કે જેમાં એણે આમ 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 હાથનો એક સ્ટેપ લેવાનો હતો માઇકલ જેક્સન જેવો. એ એક સ્ટેપમાં મિતુલભાઈ, એક સ્ટેપમાં એણે 18 કલાક પ્રેક્ટિસ કરી, 18 કલાક. જે પોતાના પિતાનું ફાઇનાન્સ કરેલા ફિલ્મમાં હીરો તરીકે આવેલા વ્યક્તિ એક સ્ટેપ માટે 18 કલાક મહેનત કરે અને એ આપણા સંતાનોને એમ કહો ઘરે બેઠા લ્યો ને રમી રમ્યા રાખો, છાપાથી પત્તા રમ્યા રાખો, એ આપણને એમ કે રમી રમો. જે ધોની કાળો થયો ગ્રાઉન્ડ ઉપર, એ ધોની આપણને એમ કે ક્રિકેટ રમો મોબાઈલ ઉપર, ક્રિકેટ રમો મોબાઈલ ઉપર, અને લાખો રૂપિયા આપણા સંતાનો એમાં જાય. અને ક્યારેક મા બાપ તરીકે સંતાનોની આવી ભૂલ છાવરવાના બદલે ખુલ્લી પાડો. આપણે બધા છાવરી દઈએ છીએ એટલે સંતાનો એકમાંથી બીજી, બીજામાંથી ત્રીજી, ત્રીજામાંથી ચોથી ભૂલ છોકરાઓ કરે છે. વિશેષ કાંઈ જ કહેવું નથી. આ પૃથ્વી પરનો આઠમો રંગ સ્ત્રી છે. સ્ત્રી ન હોત ને તો રંગો જ ન થોત. અહીંયા બેઠેલા બધા બહેનોના કપડાના રંગો જોશો ને તો એકેય સેમ નથી, બધાના જુદા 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 કલર છે. અને અહીંથી હું બેઠેલી, અહીંથી કે ભાઈઓમાં બે કલર છે, વ્હાઈટ ને બ્લુ. અને ભલું થાજો મોદી સાહેબનું, થોડાક તમને કલરફુલ કપડાં પહેરતા કર્યા, બાકી 3-4 કલરોમાં જિંદગી કાઢી નાખો. આના લગ્નમાં મારે થોડુંક મેચિંગ કરવું હોય તમે તમને એમ કંઈક બેબી પિંક લેજો ને, એનો અર્થ એ છે કે તમારા જીવનમાં રંગનો આશય છે ને એ સ્ત્રી છે, બાકી કાળા ધોળા બ્લુ જ હોત. સભ્યતા છે ને એ સ્ત્રી શીખવાડે. આ આખી સભામાં એકલા પુરુષો હોત ને તો કોઈ પણ ગમે એમ બોઠ્યો હોત, ગમે એમ વાત કરતું હોત, અને આખી સભાની અંદર એક ખાલી 12, 13 કે 14, 15 વર્ષની એક છોકરી બહાર થાય ને તો દરેક પુરુષ એકબીજાને એમ કે બેન દીકરી બેઠી છે, બોલવામાં ધ્યાન રાખજે. એનો અર્થ એ છે કે તમને સભ્યતામાં રાખવા, તમને સંસ્કૃત કરવા માટે પણ તમને સ્ત્રીની જરૂર પડશે, દીકરીની જરૂર પડશે. બાકી આ તો એવું છે કઠપુતલીના ખેલ જેવું. ખેલાતા હોય ત્યારે એક રાજા હોય, એક રાણી હોય, એક રામ હોય, રાવણ હોય, અને ખેલ પૂરા થઈ જાય ને એટલે એક જ ટોપલામાં બધાય ખૂણામાં પડ્યા હોય. જ્યાં સુધી આપણે જગ્યા ઉપર હોઈએ ને ત્યાં સુધી એના માન મોભા હોય, એની વાત હોય, એના વિચાર હોય. લાઇટ બંધ, પડદો પૂરો, the end. તમારી દીકરીઓ, એક જ આશય છે કે તમે જીવનમાં તમારી જાતને ખોળતા અને તમને સમજતા થઈ જાઓ, કોકનું ભૂલી જાઓ. કોઈકના જોવાના બદલે તમારી જાતને થોડી જોવાના કરો. સેલ્ફી લ્યો છો ને તો થોડી આત્માની સેલ્ફી એ પાડવાની રાખો. અને તમે જુઓ કે તમે બધા સેલ્ફી ઇન્સ્ટાગ્રામમાં મૂકો છો ત્યારે જાત જાતના આપણે ફિલ્ટર વાપરીએ છીએ કે જેમાં હું હોવ એના કરતાં વધુ ધોળી દેખાવ, મારા કાળા કુંડાળા દેખાય નહીં, મારા ચીક થોડાક ઓલા થઈ જાય, મેં લિપસ્ટિક ન કરી હોય તો લિપસ્ટિક લાગે. હવે જે ફોટો તમારે જ જોવાનો છે એમાં તમે ફિલ્ટર વાપરતા હોય, તમે જો તમારી જાતને જેવા છો એવા ન સ્વીકારતા હોય તો તમારે જગત પાસેથી એવી અપેક્ષા ન રખાય કે હું જેવી છું એવી મને એક્સેપ્ટ કરે. તમે નાના એવા દાગ પણ ચહેરાના ન ચલાવી શકતા હોય તો ચારિત્ર ઉપરના પણ ન ચલાવવાનું રાખો. એમાં પણ એટલા જ કડક થાવ, એમાં પણ ફિલ્ટર વાપરો. જગતને જ્યારે જ્યારે થો ત્યારે થોડા બુદ્ધિના ચશ્માથી જુઓ. આ જગતે, આખી સભ્યતાએ બહુ જ લાગણીના નામે જુદી જુદી રીતે સ્ત્રીને છેતરી. હવે જુદી વસ્તુ છે કે સ્ત્રીએ પણ એ પેરેલલ કામ શરૂ કરી દીધું, કારણ કે સમોવડીની ધારામાં આપણે આવવા માંડ્યા. હજી કહું છું કે સમોવડી વાળી દોડ મૂકી દેજો. જે દિવસે તમને પુરુષ સમોવડી થવું છે, થવાનો તમને વિચાર આવશે ને, એ અર્થે જ તમે તમારી જાતનું અસ્તિત્વ નકારો છો. કારણ કે મારે આના જેવું થવું, મારા જેવી તો મને ગમતી જ નથી. બહુ ગર્વથી કહો કે છોકરી જ છું, અને બધા મા બાપને વિનંતી કે જો તમારી દીકરી તમારું પાલન પોષણ કરતી હોય તો જરાય એમ ન કહો કે દીકરો થઈને ઊભી રહીશ, એમ જ કહો કે મારી દીકરી છે કે જે આ બધું કરી રહી છે. એવો ગર્વ રાખવાનું રાખો. જે દિવસે એક સ્ત્રીની આંખમાં એક સ્ત્રીનું સન્માન આવશે ને ત્યારે સભ્યતા બદલાશે. બાકી આ પુરુષો ગમે એવા આવા કાર્યક્રમો કરે ને કોઈ નહીં ફેર પડે. એક સ્ત્રીએ જ આ માટે આગળ આવવું પડશે, એણે જ આ કચરા પોતા કરવા પડશે. આખી વાત અને વિચાર ત્યાં જ આવીને અટકી જશે કે જ્યારે એક સ્ત્રી એક સ્ત્રીના અસ્તિત્વનો સ્વીકાર કરે, એક સ્ત્રી એક સ્ત્રીને સમજતી થઈ જાય. અને અહીં બેઠેલા તમામ પુરુષો પાસે એક જ અપેક્ષા છે કે બીજું કાંઈ ના આપી શકો તો કાંઈ નહીં, સન્માન આપવાનું રાખો. વસ્તુઓ, વિચારો અમારી પાસે અમારા પોતાના છે. આ સભ્યતાને 5000 વર્ષ થયા છે. સ્ત્રી પાસે શરીર સિવાય પણ મન, હૃદય અને આત્મા છે. એને થોડુંક સમજવાનું. આ સમાજે બહુ સ્ત્રીને માપી, હવે થોડુંક પામવાની રાખો. અમને એવા સમાજની જરૂર છે કે જે આગળ જતી સ્ત્રીને, આમાં એવું છે કે આજે પણ 2023માં પણ સ્ત્રીનું ચારિત્ર છે સમયના આધારે નક્કી થાય છે. ધારો કે હું ને મિતુલભાઈ બંને કાર્યક્રમ કરીએ છીએ, અમે બંને ભાવનગરના છીએ, બરાબર? મિતુલભાઈના ઘરે મહેમાન આવે અને એમ કે અમારી બાજુમાં મિતુલભાઈ રહે છે, તે બેન મિતુલભાઈનો એવો ઓળખાવે, મિતુલભાઈના કાંઈ કાર્યક્રમો હાલે, એક દીએ ઘરે ન હોય એટલા કાર્યક્રમ એના હાલે. હવે મારી બાજુમાં મહેમાન આવે, અને નેહલબેન અમારી બાજુમાં જ રહે, એક દીએ ઘરે ન હોય એટલા કાર્યક્રમ કરે. ફરક પડી ગયો વાતમાં. તો સમયના આધારે સ્ત્રીનું ચારિત્ર માપવાનું બંધ કરો. જ્યારે સ્ત્રી સફળ થાય છે તો એના ચારિત્ર એના શરીરના આધારે નહીં, એની ક્ષમતાના આધારે થાય છે. એટલું તો સ્વીકારતા થઈ જાઓ હવે, એટલી વિનંતી છે. સફળ જ્યારે જ્યારે સ્ત્રી થઈ છે ત્યારે ક્યાંક ને ક્યાંક એને ત્રાજવામાં તોલાવવું પડે છે, કઈ રીતે થઈ હશે. આજે પણ માર્કશીટના આધારે, બુદ્ધિના આધારે, ક્ષમતાના આધારે, આવડતના આધારે થયો એવો હજી પણ સમાજ નથી માનતો. અને જો તમે એવું માનતા હોય કે અમને શું ખબર પડે, તો અહીંયા બેઠેલા તમામ ભાઈઓને હું કહી દઉં કે તમે અજાણ્યા મહેમાનને લઈને આવો ને 4 જણાને બપોરે 12 વાગે, જે મહેમાનને અમે ક્યારેય ન મળ્યા હોય એ કેટલું જમશે એ અમને ક્યારેય ખબર ન હોય, એના પેટનું માપ અમને ન ખબર હોય, એને જાણ્યા જોડ્યા વગર અમે રસોઈ બનાવી દઈએ તેમ છતાં ધરાઈને જાઓ તો તમારા પેટના માપ કાઢી લેતા હોય, તમારા મનના માપ કાઢતા અમને ન આવડે એમ તમે કહો છો? એ ન આવડે તને શું ખબર પડે? ઘરની બહાર નીકળીશ. અરે તમે દરવાજો ધડ દઈને બંધ કરો ને ત્યારે કહી દે કે આજ પાર્ટી મૂડમાં નથી, ખગે વગે થઈ જાજો છોકરાઓ, દરવાજો જો કઈ રીતે બંધ થયો છે, તમારું મોઢું ન જોયું હોય.
તો આ ક્ષમતાને મારી કોઈ દલીલ નથી કે તલવાર લઈને નીકળી પડો, અલામાંથી કૂદો, કાંઈ કર્યો નહીં તો કાંઈ નહીં. 21મી સદીની સ્ત્રી છો, સભાનતાપૂર્વક તમારા અસ્તિત્વનો સ્વીકાર કરી થોડો આત્મવિશ્વાસ રાખો. તમને જગત સારું કહે તો તમે રૂપાળા, તમને જગત સારું કહે તો તમે સારા, એવા પ્રમાણપત્ર જગત પાસેથી ન લેવાય. જો જગત પાસેથી છે ને પ્રેમપત્રો લેવાય, પ્રમાણપત્રો ક્યારેય ન લેવા. જેણે જેણે પ્રેમપત્રો લીધા છે ને એ તમામ સફળ છે. આટલું કામ કર્યા પછી મોદી સાહેબને સારો કહેવાવાળા નથી. એણે કોઈને પાછળ ફળીને જોયું. તમે જો પુરુષો આગળ એટલા માટે છે કે પુરુષો જ્યારે જ્યારે આગળ આવે છે ને ત્યારે ક્યારેય બેકગ્રાઉન્ડ મ્યુઝિકની ચિંતા નથી કરતા. હું અહીંયા બોલતી હોય ને ચાર જણા વાતો કરતા હોય તો મને મારી જ વાત કરે છે, એટલે હું કોઈ દિવસ આગળ ન જાઉં. અને પુરુષને ખબર હોય કે હજારો માણસો મારી વાત કરે છે ને તો એ ત્યાં લક્ષ્યવેધ કરે છે. અને બીજું, અહીંયા બેઠેલા તમામ મા બાપને એક છેલ્લી વિનંતી કરીને મારી વાતને પૂર્ણ કરું કે શરતોને આધીન દીકરીઓને પરણાવવાનું બંધ કરો. શરતો ન રાખો. આટલું હશે તો અમે કરશું ને આમ હશે. જો આપણી પાસે બે ઉદાહરણો છે. જનક રાજાએ શરત રાખી હતી કે બાણ તોડે એને મારી દીકરી પરણાવું, સીતાજી દુખી થયા. દ્રૌપદીને પરણાવતી વખતે શરત રાખી હતી કે માછલીની આંખ વીંધે એને હું પરણાવું, દ્રૌપદી દુખી થયા. સભ્યતાએ, શાસ્ત્રોએ આપણને કીધું છે કે શરતોને આધીન જો પતિ પસંદ કરશો, ભવિષ્ય પસંદ કરશો તો દીકરી દુખી થશે. બિનશરતી પ્રેમ કરે અને સન્માન આપે એવી મારી દીકરીને પરણાવું, એટલી જ. બાકી તો બધી ઓલી ફૂદડીઓ છે ને જે વાંચતા નથી એ ઘણી હોય. અને બહેનોને એક મને નમ્ર વિનંતી છે કે થોડો ઘણો જીભ ઉપર કાબુ રાખો. દીકરીઓને પેરેલલ એ શીખવાડો. દ્રૌપદીજી જ્યારે સ્વયંવરમાં આવ્યા ત્યારે મીઠી ભાષામાં, કેમ કે એમના મનમાં વિચાર હતો કે મારે કૃષ્ણને પરણવું છે. સ્વયંવરની આખી રચના થઈ ત્યારે એને ખબર હતી કે મારે કૃષ્ણને પરણવું છે. હવે તેને ખબર પડી કે કર્ણ ઊભા થાય છે, તો એ સમયે એ કાંઈ પણ કહી શક્યા હોત. એની પાસે ભાષા હતા, વિદુષી હતી, પ્રજ્ઞાવાન સ્ત્રી હતી, કોઈ પણ ભાષામાં કહી શકી હોત કે હમણાં નહીં, તમારો વારો પછી ને પછી લેજો, કેટલાય બાના કરી શકી હતી. સાહેબ એક શબ્દ બોલી, સૂત પુત્ર, અને આખું મહાભારત બદલાઈ ગયું. જીભ ઉપર કાબુ રાખો. સરસ્વતી જો દેવી હોય તો પેલી સ્ત્રીના અવાજમાંથી નીકળતી હોય. જો અમારા બાળકો છે ને મંદબુદ્ધિના બાળકો છે, મેન્ટલી ચેલેન્જ, એ બોલે ને તો તમને હસવું આવે.
તોતડી જીભ છે, તોતડી જીભના મશ્કરી ન કરાય, એ કુદરતે આપેલી તકલીફ ને મૂંઝવણ છે. પણ તોછડી જીભ છે ને મારી રચના છે, એનો વિરોધ ચોક્કસ કરાય. તોતડી અને તોછડીમાં તમને ફરક સમજાય જાય, તમારા સ્વપ્નાઓ નહીં, તમારી વાસ્તવિકમાં તમને જીવવા દે એવા વ્યક્તિ સાથેની તમારી સમજ કેળવાઈ જાય. અને હજી કહું છું, શિક્ષણ વગર, એક પણ વગર, મા બાપને પણ વિનંતી છે કે એફડી નહીં આપો ને તો ચાલશે, વટથી સસરાજને કહેજો કે આ ડિગ્રી છે ને આવતા દિવસોમાં તમારા ઘરના કેટલી એફડી બનાવી શકે એવા પ્રમાણપત્રો સાથે હું મારી દીકરીને, હું તો ત્યાં સુધી માનું છું કે સમાજમાં ખબર નહીં બાપ વગરની દીકરીઓને પાનેતર પહેરાવવાનો વિચાર આવડે છે, સમાજને હજી પણ બાપ વગરની દીકરીઓને પીએચડી કરાવવાનો વિચાર નથી આવતો. આવો એ જોઈએ કે ભણાવો એને જ્યાં સુધી ભણવું હોય. દીકરા માટે તો આપણે ચોક્કસ એવું કહીએ કે એને ભણવું હોય ને ત્યાં સુધી અમે બેઠા છીએ, જરાય ચિંતા ન કરતા. અને દીકરી માટે આપણે તરત કહીએ, એના લગ્ન થાય ત્યારે ચિંતા ન કરતા, અમે બેઠા છીએ. એઝ if અવતાર કુત્ર એક જ હોય એવી રીતે. આપ સૌને તમે મને આટલી સરસ શાંતિથી સાંભળી બદલ ખૂબ ખૂબ આભાર. અને દિવ્યેશભાઈએ કરેલી આખી વાત, આખો વિચાર તમારા હૃદયમાં ઉતરે એવી.